શર્વિલ માસ્ટર.
આ કયા ગણેશ મંડળનું નામ છે?
બાલાજી યુવક મંડળ.
કેટલા વખતથી ગણપતિનું સ્થાપન કરવામાં આવે
છેલ્લા 75 યર્સ.
અને કેટલા લોકો અહીંયા દર્શને આવતા હોય છે?
એ તો સંખ્યા ઘણા બધા સંખ્યામાં આવતા હોય છે. દરરોજ આવી રીતના ભીડ તો હોય જ છે.
દર વખતે કયા કયા પ્રકારની ગણેશજીનું સ્વરૂપને સ્થાપન કરવામાં આવે છે?
અમે દર વખતે અલગ અલગ સ્વરૂપ, ગયાના ગયા વર્ષે રામ ભગવાનના સ્વરૂપમાં હતા. આ વર્ષે અમે નરસિંહ અરે સિંહની ઉપર બેસાડ્યા છે ગણપતિ દાદાને. એટલે અલગ અલગ સ્વરૂપ અમે લોકો લાવતા જોઈએ છે દર વર્ષે.
કોઈ કાર્યક્રમ ગણેશ મંડળ દ્વારા કરવામાં આવે છે કે કેમ?
હા, એટલે અત્યારે જમવાનું ને એવું છે, પછી આવનારા દિવસોમાં ભજન છે, પછી બેન્જોનો પ્રોગ્રામ છે ને એવી રીતે અમે લોકો પ્રોગ્રામ રાખીએ છીએ દર વર્ષે.
મારું નામ નિમેશ મસાંગે છે.
અત્યારે આ કયા ગણેશ મંડળ છે ને કેટલા વખતથી ગણેશજીનું સ્થાપન થયું?
આ બાલાજી યુવક મંડળ છે. છેલ્લા 75 યર્સથી ગણપતિની સ્થાપના કરે છે અહીંયા.
આ વખતે શું વિશેષતા છે ગણેશજીમાં?
ગણેશજીની વિશેષતામાં જોવા જઈએ તો ગણેશજી આ વખતે સિંહના ઉપર પગ રાખીને બેઠેલા છે અને એમાં વિશેષતા જેવું જે છે, મેન મેન એટ્રેક્શનનું જે એ છે તે એનો તિલક છે, જે મેં આ મંડળના નામ ઉપર બનાવેલો છે. બાલાજી જે મંડળનું નામ છે બાલાજી યુવક મંડળ, એ હિસાબે મેં લક્ષ્મીનારાયણનું તિલક બનાવ્યો છે.
લક્ષ્મીનારાયણનું તિલક બનાવ્યું છે.
હા,
આ મૂર્તિ બનાવવાને કેટલો સમય લાગ્યો છે?
મૂર્તિ બનાવવામાં મેક્સિમમ સમય એક મહિના જેવું થાય છે, 1થી દોઢ મહિના જેવું.
ગણેશ ભક્તોને શું કહેવા માંગો છો?
ગણેશ ભક્તોને ખાલી એટલું જ કહેવા માંગુ છું કે તમે આવો અમારા મંડળે દર્શન કરવા અને બાપાના આશીર્વાદ મેળવો.
આશીર્વાદ.
મારું નામ વિક્કી રજનીકાંત ગાંધી છે. અમારું આ બાલાજી યુવક મંડળ આજે 75 વર્ષથી સ્થાપના કરીએ છીએ. અમે આ ગણેશજીની સારી સારી પ્રકૃતિ કરીએ છીએ. દસે દસ દિવસમાં સત્યનારાયણ પૂજા હોય છે. એક વર્ષે અમે લોકોએ ગણેશ યાગ હવન પણ રાખેલો, ભંડારાનું આયોજન હોય છે અને બાપાને એકદમ સારી રીતે એમનું ભવ્ય આગમન કરીએ છીએ અમે.
આ વર્ષે ગણેશજીની વિશેષતા શું છે?
આ ફેરી અમારે ગણેશજીની વિશેષતામાં એમનું જે સ્વરૂપ આજે આ વર્ષે અમે વિષ્ણુ સ્વરૂપ રાખ્યું છે. નરસિંહા સ્વરૂપમાં અમે આ વર્ષે ગણપતિને બિરાજમાન કર્યા છે.
કેટલા લોકો અત્યાર સુધીમાં ગણેશજીના દર્શન કરવા આવતા હોય છે?
લોક આમ જોવા જઈએ તો રોજ કમસે કમ 5,000 પબ્લિક, 5થી 10,000 પબ્લિક ડેલીના દર્શન માટે આવે છે.